પોરબંદરમાં ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની ટેકવોન્ડો સ્પર્ધા યોજાઈ હતી. ચમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે યોજાયેલા સ્પર્ધામાં એકસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ખેલ મહાકુંભમાં પોરબંદર જિલ્લાની ટેકવોન્ડો સ્પર્ધામાં અંડર ફોર્ટીન ભાઈઓ તથા બહેનો તેમજ અંડર સેવન્ટીન ભાઈઓ તથા બહેનો અને ઓપન એજ ગ્રુપ ભાઈઓ અને બહેનોની વિવિધ વેઇટ અને એજ કેટેગરીમાં આ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જિલ્લાના રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરાના માર્ગદર્શનમાં ટેકવોન્ડો એસોસિએશન પોરબંદરના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન રહી હતી. આ સ્પર્ધાને સફળ બનાવવા જજ, રેફરી, ટેકનિકલ અને અન્ય ઉપયોગી જરૂરી કમિટીમાં સ્પર્ધાના કન્વીનર મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, કૃષ્ણા મહેતા અને અંજલિ ગંધ્રોકિયાનો સહયોગ મળ્યો હતો. સ્પર્ધા સફળતાપૂર્વક સંપન્ન થઈ આ માટે સ્પર્ધાના કન્વીનર મહેશ મોતીવરસ તેમજ ફાઉન્ડર પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને સેક્રેટરી સુરજ મસાણીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.